શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસને શનિવારના દિવસની. ચંદ્ર રાશિ મેષ છે, નક્ષત્ર ભરણી છે, તિથિ અષાઢ માસની કૃષ્ણ પક્ષની નવમી છે, કરણ ગર્જ છે અને યોગ છે શૂળ. આપ આપની કુંડળીનું ફ્રી માર્ગદર્શન કરાવવા માગતા હો તો નીચે કોમેન્ટમાં ડિસ્ક્રિપ્શનમાં એક ફોર્મ આપેલું છે, એ ભરીને અમને મોકલી શકો છો. અમે એના જવાબ તમને કોસ્મો ટીવી દ્વારા જ આપીશું. વાત કરીશું રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં સાઠ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કામ કરવામાં ખૂબ જ અનુકૂળતા અને સર્વનો સહકાર મળી રહેશે. ઉપરી અધિકારીનો પણ તમને માન પ્રતિષ્ઠામાં વધારો થાય એવી સૂચનાઓ મળી રહેશે. કાર્યનું આઉટપુટ મેળવવા માટે થોડી મહેનત વધુ કરવી પડશે, કારણ કે કેરિયરમાં સિત્તેર ટકા અને ફાઇનાન્સમાં સાઠ ટકા જ બતાવી રહ્યું છે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે એવરેજ દિવસ પસાર થઈ શકે છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એકંદરે નેવું નેવું ટકા કોસ્મોવાઇબ સાથે આજે દિવસ ખૂબ જ સારો પસાર થવાનો છે. સોશિયલ એટલે કે તમારા સહકર્મચારીઓ, તમારા સોશિયલી ગેધરિંગના સર્કલો અને ફ્રેન્ડ સર્કલમાં ખૂબ જ સારું આપણને પ્રતિસાદ મળી શકે છે. કોઈ નાના સમારંભમાં હાજરી આપવાથી માન પ્રતિષ્ઠામાં પણ વધારો થઈ શકે છે. કોઈ સમારંભમાં તમારું ઉદાહરણ પણ આપી શકાય છે. અંગત સંબંધોમાં જોઈએ તો માતા પિતા, ભાઈ બહેન, પુત્ર પુત્રી, પત્ની એ બધા સાથેના સંબંધો ખૂબ જ સારા રહેવાના છે. આજે કોઈ ઘરમાં મોટી યોજના અથવા પ્રપોઝલનું આયોજન પણ થઈ શકે છે. ઓવરઓલ દિવસ સોશિયલ અને અંગત સંબંધોમાં ફોકસ કરીને પસાર કરવાનો રહી શકે છે. વાત કરીશું રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળતા ભર્યો આવી શકે છે. કેરિયરમાં વીસ ટકા અને ફાઇનાન્સમાં દસ ટકા સાથે આજે દિવસ ખૂબ જ સંયમ અને વાણી વ્યવહારથી સાચવીને પસાર કરવો પડશે. કોઈ સહકર્મચારી કે ઉપરી અધિકારી તરફથી કામનો બોજ પણ વધી શકે છે અને એનું કામના બોજને લીધે કામ પૂર્ણ ન પણ થઈ શકે, એને લીધે માનસિક અને શારીરિક વ્યથા પણ આવી શકે છે. હેલ્થ બાબતે દસ ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સાવધાની અને સંયમપૂર્વક આગળ વધવું જરૂરી છે. કોઈ નાની મોટી ઈજા કે પડવા વાગવાથી બચવું જોઈએ. આજે જે પણ કામ કરશો એ યોજનાબદ્ધ તરીકાથી અને કોઈ પણ મધ્યમ અને એનાથી થોડો ઉત્તમ તરફ લઈ જઈ શકે છે. કેરિયરમાં સાઠ ટકા અને ફાઇનાન્સમાં પણ કોસ્મોવાઇબ સાઠ ટકા જ મળી રહ્યા છે. કામ કરવામાં કોઈની મદદ લેવી પડે અથવા કોઈ મિત્ર અથવા ઉપરી અધિકારીની સહાય લેવી પડે તો અવશ્ય લેજો. એનાથી કામ સંપૂર્ણપણે તમારા કંટ્રોલમાં રહેશે અને કામ અધૂરું છોડવાની ઈચ્છા નહીં રહે.
ફાઇનાન્સ એટલે કે આઉટકમમાં સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે જે કામ કરશો એનું ફળ સારું જ મળવાનું છે. થોડી અડચણો આવી શકશે, પણ તમારી અનુભવ અને આવડતને લીધે તમે એમાંથી બહાર નીકળી શકશો. હેલ્થ બાબતે સિત્તેર ટકા સાથે આજે કોઈ ઉપરી અધિકારીથી તમને ફાયદો થાય તો એના લીધે મન પ્રફુલ્લિત રહેશે. કોઈ તમને બોલાવીને સામેથી માન પ્રતિષ્ઠામાં વધારો કરે, તમારા વખાણ કરે એવું ઘટના પણ બની શકે છે, તો એના લીધે તમારું મન ખૂબ જ પ્રફુલ્લિત રહી શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે સિત્તેર સિત્તેર ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. જમીન, મકાન અને કોર્ટ કચેરીના વાદ વિવાદમાં આજે તમને થોડી સફળતા મળી શકે છે. અંગત સંબંધોમાં આજે તમે કોઈ નાનું આયોજન કરી અને બહાર જમવા અથવા મનોરંજનના કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. ઓવરઓલ આજે દિવસ મધ્યમ અને એનાથી સારો જણાઈ શકે છે. વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે કેરિયરમાં સાઠ ટકા અને ફાઇનાન્સમાં સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. જો કામ કરશો તો એનું ફળ મળવાનું જ છે અને સારું મળવાનું છે. આજે એવું લાગે કે કામ કરવાની ઈચ્છા નથી, છતાં પણ કામ કરશો તો એનું ફળ મળવાનું જ છે. આજે કોઈ બહુરાષ્ટ્રીય કંપનીમાં કામ કરતા હોય તો તમને બોસ તરફથી માન પ્રતિષ્ઠામાં વધારો થાય એવા બનાવ બની શકે છે. આ ઉપરાંત ફળ મેળવવા માટે તમારે કોઈની સલાહ કે ઉપરી અધિકારી સૂચનો લેવા પડે તો એ તમારા માટે ફાયદાકારક રહેશે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે હેલ્થ એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાવી રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે એંસી ટકા અને નેવું ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે ખૂબ જ સારા છે, એકદમ સરસ દેખાઈ રહ્યા છે. આજે સોશિયલમાં તમને કોઈ સમારંભમાં અથવા રાજકારણમાં જો તમે સક્રિય રીતે ભાગ લેતા હો તો તમને કોઈ નવી જવાબદારી પણ મળી શકે છે. અંગત સંબંધોમાં આજે તમને નેવું ટકા સાથે માતા પિતા અથવા તો એના તુલ્ય કોઈ વડીલ તરફથી સારી એવી ભેટ સોગાદ અથવા તો મહત્ત્વની સૂચનાઓ અને અંગત સંબંધોમાં માતા પિતા અને એમના તુલ્ય વ્યક્તિઓથી તરફથી તમને કોઈ ભેટ સોગાદ અને એવી સૂચનાઓ સારી એવી તમને ફાયદો થાય એ રીતની મળી શકે છે. એના પર ધ્યાન કેન્દ્રિત કરીને આજનો દિવસ પસાર કરવાથી ખૂબ જ સારું પરિણામ મળી શકે છે. વાત કરીએ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળતા તરફ જણાઈ રહ્યો છે. કોસ્મોવાઇઝ દરેક ક્ષેત્રમાં ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કેરિયરમાં ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇઝ સાથે આજે કામ કરવાના સ્થળે તમારા સહકર્મચારીઓ કે તમારા મિત્ર વર્તુળ અથવા ઉપરી અધિકારી તરફથી કોઈ વાતની તમને સૂચના આપવામાં આવે તો એનો શાંતિથી સાંભળી અને અમલ કરજો. કોઈની ખોટી વાત સાંભળીને એના તરફ દોરવાતા નહીં, એનાથી તમને નુકસાન થઈ શકે છે. હેલ્થ બાબતે વીસ ટકા સાથે આજે તમારી હેલ્થ બાબતનું ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ નાની મોટી સમસ્યા અથવા તકલીફ જણાય તો ડૉક્ટરનો સંપર્ક કરી અને દવા રેગ્યુલર લઈ લેવી જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે ચાલીસ ટકા અને ત્રીસ ટકા કોસ્મોવાઇઝ સાથે દિવસ શાંતિથી પસાર કરવો. આજે આડોશ પડોશ કે મિત્ર વર્તુળમાં કોઈને ખોટી સલાહ બિલકુલ ન આપતા, નહીંતર તકલીફ વધી શકશે. આજે કોઈ નાના બાળકને તમે ભેટ આપશો તો એનાથી તમારું મન પ્રફુલ્લિત રહી શકે છે.
અંગત સંબંધોમાં ત્રીસ ટકા સાથે કોસ્મોવાઇબ ખૂબ જ ઓછા છે. પાર્ટનર સાથે કે ઘરના અંગત વ્યક્તિઓ સાથે કોઈ ખોટી દલીલ કે ચર્ચામાં ન ઉતરવું. એ લોકો સાથે કોઈ મહત્ત્વની યોજના અથવા મહત્ત્વની વાત પર નિર્ણય લેવો હોય તો આજે એ ટાળી દેવો. આજે ઓવરઓલ તમારે વાણી અને વ્યવહારમાં સંયમ રાખી અને દિવસ પસાર કરવાની ખૂબ જ જરૂર છે. વાત કરીશું રાશિચક્રની સાતમી રાશિ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજે કેરિયરમાં સિત્તેર ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. ઓવરઓલ જુઓ તો તમે જે કામ કરશો એનું રિઝલ્ટ ઓછું જ મળવાનું છે. તો આજે કોઈ મોટા કામ કે મહત્ત્વના કામની યોજના બનાવી અને એની પર કામ કરો તો ભૂલ થવાની શક્યતા ઓછી રહે અને રિઝલ્ટ સારું મળે. ઓવરઓલ ગ્રહનો સપોર્ટ તમને આઉટકમમાં એટલે કે કામના પરિણામમાં ઓછો જ મળવાનો છે, તો એ તરફ ધ્યાન ન આપીને કામના બોજ ઉપર ધ્યાન રાખશો તો એ તમારું કામ લીપી ઉઠશે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ દિવસ પસાર થવાનો છે. કોઈ ખોટા મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એકંદરે નેવું ટકા અને સો ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો દિવસ પસાર કરવાનો છે. આજે જો તમે કોઈ મહત્ત્વના નિર્ણયો લેવાના હોય, સોશિયલ ગેધરિંગમાં જવાના હો અથવા તો કોઈ તમારા ઘરે નાના એવા ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવાના હોય તો તમારા માટે ફાયદામાં રહેશે. અંગત સંબંધોમાં તમે કોઈ પણ વસ્તુ આજે કરશો તો તમારા પરિવારનો ખૂબ જ સપોર્ટ મળી શકે છે. ભવિષ્યની યોજનાઓને લઈને ઘરમાં ચર્ચા કરવી હોય તો આજનો દિવસ એના માટે ઉત્તમ રહી શકે છે. ઓવરઓલ આજે કામ, સોશિયલ અને અંગત સંબંધોને ફોકસમાં રાખીને કામ કરવાનો દિવસ છે, તો એ પ્રમાણે પસાર કરવો જોઈએ. વાત કરીશું રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કામ અને તેના ફળ ઉપર ફોકસ રાખીને કરવાનો છે. કેરિયરમાં નેવું ટકા અને ફાઇનાન્સમાં સો ટકા કોસ્મોવાઇબ સાથે દિવસ ખૂબ જ સારો જવાનો છે. કદાચ કામમાં નાની મોટી ભૂલ પણ થઈ હશે તો આજે કોઈ જોવાનું નથી, એ નજરઅંદાજ થઈ જવાની છે. કોઈ પણ કામ મહત્ત્વના હોય, જૂના પેન્ડિંગ પડેલા કામ હોય, કોર્ટ કચેરીના કેસ હોય કે કોઈ સમારંભમાં જવાનું હોય તો આજે એના માટે સારો સમય છે. કોઈ પણ અગત્યની યોજના અથવા ભાગીદાર સાથે ચર્ચા કરવાની હોય, નવા કાગળ અથવા દસ્તાવેજ બનાવવા હોય, જમીન, મકાન અને શેર સ્ટોકમાં જો રોકાણ કરવું હોય તો આજનો દિવસ સારો રહેશે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે કોસ્મોવાઇબ એવરેજ મળી રહ્યા છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. એવરેજ આજે હેલ્થ રહેવાની છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં આજે થોડું સંભાળીને કામ કરવાની જરૂર છે. કોઈનું કહેલું સાંભળીને કોઈની સાથે ઝઘડો કે ચર્ચા વાદ વિવાદમાં ન ઉતરવું જોઈએ. કોઈ મિત્ર કે અંગત સંબંધોમાં તમને ખોટી સલાહ અથવા તો ખોટી દોરવણી થઈ શકે છે, તો એના પર ધ્યાન રાખી અને વિચારીને આગળ વધવું જોઈએ. ઓવરઓલ દિવસ તમારો કામ અને એના ફળને મેળવવા માટે અને એના પર ફોકસ કરીને પસાર કરશો તો ખૂબ જ સારા પરિણામો મળી શકે છે.
ધન રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો પસાર થવાનો છે. કેરિયરમાં એંસી ટકા અને ફાઇનાન્સમાં સિત્તેર ટકા સાથે આજે કામ કરવામાં કોઈ તકલીફ કે મુસીબત આવવાની જણાઈ નથી રહી. આજે તમે જે પણ કામ કરશો એમાં સાનુકૂળતા રહેશે. સહકર્મચારીઓ, ઉપલા અધિકારીઓ અને તમારા મિત્ર વર્તુળનો સારો સાથ અને સહકાર મળી રહેશે. ફાઇનાન્સમાં સિત્તેર ટકા કોસ્મોવાઇબ સાથે કામનું ફળ થોડું ઓછું મળી શકે છે, પરંતુ એ કામના ફળને ઓછું મળવા છતાં પણ ઓવરઓલ દિવસ સારો હોવાથી, કામમાં તમને મજા આવવાથી હેલ્થ પણ તન મનની પ્રફુલ્લિત સારી રહેશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે સિત્તેર ટકા અને સો ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો દિવસ પસાર થઈ શકે છે. સોશિયલ સર્કલમાં આજે તમે કોઈ નાના મિત્ર વર્તુળમાં અથવા તો કોઈ આડોશ પડોશમાં નાના એવા પ્રોગ્રામ કે સમારંભનું આયોજન કરી શકો છો. આજે અંગત સંબંધો માટેનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમે માતા પિતા કે ભાઈ બહેન તરફથી કોઈ નાની ભેટ સોગાદ પણ મેળવી શકો છો, અથવા તો કોઈ લગ્ન વાંછુક ઉમેદવાર હોય તો એને પ્રપોઝલ આવી પણ શકે છે અને જો આવી હોય તો એને સ્વીકારી પણ શકો છો. તો આજે ઓવરઓલ તો આજે કેરિયર, સોશિયલ અને લવ રિલેશનશીપમાં ફોકસ કરીને દિવસ પસાર કરતા કરવાથી તમને ખૂબ જ સારો ફાયદો મળી શકે છે. વાત કરીશું રાશિ ચક્રની દસમી રાશિ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ અને એનાથી ઓછો જણાઈ રહ્યો છે. કેરિયરમાં ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં વીસ ટકા સાથે આજે કામ કરવામાં અને તેનું ફળ મેળવવામાં ખૂબ જ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. જો યોજનાબદ્ધ રીતે અને સરળતાથી કામ કરશો તો ધીરજ રાખવાથી તમને એમાં ફાયદો જણાઈ શકે છે. આઉટકમ ફાઇનાન્સમાં વીસ ટકા કોસ્મોવાઇબ સાથે થોડું ઓછું મળવાનું છે, એટલે જો તમે આજે યોજનાબદ્ધ રીતે કામ કરશો તો ભૂલ થવાની શક્યતાઓ ઓછી રહેશે. હેલ્થમાં વીસ ટકા સાથે કોસ્મોવાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કોઈ નાનો રોગ હોય અથવા તો કોઈ નાની મોટી મુસીબત આવે તો એને ડૉક્ટર અને પ્રોફેશનલની સલાહ દ્વારા દૂર કરી શકાય છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે ત્રીસ ટકા અને ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે સોશિયલ સર્કલમાં વાણી વિવાદથી દૂર રહેવું, કોઈ ખોટી ચર્ચા કે વાદ વિવાદમાં ન ઉતરવું અને બની શકે તો આજે કોઈને મળવાનું પણ ટાળવું. લવ રિલેશનશીપ એટલે અંગત સંબંધોમાં ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે જો તમે અંગત સંબંધોમાં થોડી સંયમતા રાખશો અને મધુર વાણી રાખશો તો આજે સંઘર્ષ થવાની શક્યતાઓ નહીવત છે. આજે ઓવરઓલ તમારે ખૂબ જ શાંતિથી, મધુર વાણીથી અને કામ સિવાય વાત ન કરવી એ સિદ્ધાંત પર ચાલીને દિવસ સારો પસાર કરી શકો છો. વાત કરીએ રાશિચક્રની અગિયારમી રાશિ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો જવાનો છે. બધા જ ક્ષેત્રોમાં કોસ્મોરાઇટ ખૂબ જ સારા મળી રહ્યા છે. તમે જુઓ, કેરિયરમાં સો ટકા, ફાઇનાન્સમાં નેવું ટકા, હેલ્થમાં સિત્તેર ટકા, સોશિયલમાં એંસી ટકા અને અંગત સંબંધોમાં નેવું ટકા.
ઓવરઓલ આજે દિવસ ખૂબ જ સારો પસાર થવાનો છે. મહત્ત્વના નિર્ણયો, મહત્ત્વના કામ, કોર્ટ કચેરી કે જમીન મકાનનો વિવાદ ચાલતો હોય તો એ ઉકેલવા માટે સારામાં સારો દિવસ છે. આજે આઉટકમ પણ સારું મળી શકે છે. ફાઇનાન્સમાં નેવું ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. કોઈ પણ કામ કરવા માટે થઈને આજે તમારી હેલ્થ, માનસિક અને શારીરિક બંને તમને સારો સાથ અને સહકાર આપશે. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં એંસી ટકા અને નેવું ટકા કોસ્મોવાઇબ સાથે તમે કોઈ પણ નાના એવા ધાર્મિક કાર્યક્રમમાં અને આધ્યાત્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. અંગત સંબંધોમાં આજે નેવું ટકા સાથે આજે તમારા પુત્ર કે પુત્રી તરફથી તમને કોઈ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. ઓવરઓલ આજનો દિવસ જો તમે કામ કરી અને મહત્ત્વના કામ કે જો પૂના જૂના કામ હોય એ પૂરા કરવામાં કરશો તો ખૂબ જ સારો પ્રતિસાદ અને સફળતા તરફ જઈ શકો છો. વાત કરીએ રાશિચક્રની બારમી અને છેલ્લી રાશિ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે કેરિયરમાં સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કામ કરવામાં આજે ખૂબ જ આનંદ આવવાનો છે. નાના મોટા કામ જો કદાચ નહીં પણ થયા હોય તો આજે તમે ઝડપથી પૂરા કરી શકશો, કારણ કે ગ્રહોનો સપોર્ટ તમને મળવાનો જ છે. આ ઉપરાંત તમારા મિત્ર વર્તુળ અને સહકર્મચારીઓનો પણ રિપોર્ટ તમને સહયોગ સારો મળી શકે છે. ફાઇનાન્સ એટલે કે આઉટકમમાં એંસી ટકા કોસ્મોવાઇઝ સાથે આજે જે પણ કામ કરશો એનું ફળ વધુ મળવાનું છે. એટલે આજે તમે જો કામ કરશો તો ફળ સારું જ મળવાનું છે. આજે જો મોટા વ્યવસાયિક અથવા તો ભાગીદારી પેઢી હોય અથવા ભાગીદારીમાં વ્યવસાય કરતા હો તો તમને એમાં કોઈ નવા અવસરો અને નવી પ્રપોઝલ પણ મળી શકે છે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે આજે એવરેજ દિવસ પસાર થવાનો છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. સોશિયલમાં સો ટકા સાથે આજે તમને કોઈ સમારંભમાં આમંત્રણ મળી શકે છે અને ત્યાં તમને બહુમાન પણ પ્રાપ્ત થઈ શકે છે. અંગત સંબંધોમાં આજે સાઠ ટકા કોસ્મોવાઇઝ થોડા એવરેજ મળી રહ્યા છે. તો કામના ભારણમાં અને સોશિયલ એક્ટિવિટીમાં રહેવાને લીધે કદાચ જો અંગત પરિવારના સભ્યોને કામના દરમિયાનમાં સમય ન ફાળવી શકો તો એના માટે સાંજે કોઈ નાની ગિફ્ટ લઈને જશો તો તમારો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. આ હતું ઓગણીસ જુલાઈ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ પર આધારિત. ફરી મળીશું. શુભમ.